સમાજ એટલે ખેડૂત, અને ખેડૂત એટલે કોઈ દિવસ ખેડૂતે કોઈની સામે પોતાનો હાથ નથી લંબાવ્યો. એને હંમેશા કોઈને કંઈ ને કંઈ આપ્યું જ છે. હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી અને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું તો કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી. એટલે આ એક સંશોધનનો વિષય છે.
પાટીદાર અનામત આંદોલનથી શું ફાયદો થયો એ કદાચ કરશનભાઈને ન ખબર હોય, કેમ કે કરશનભાઈ કરોડપતિ છે અને પાટીદાર અનામત આંદોલન એ સમાજના નબળા વર્ગો માટે હતું. પાટીદાર અનામત આંદોલનના કારણે દસ ટકા એબીસીનો લાભ થયો, એક હજાર કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું. અને આ યોજનાઓના કારણે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે. અને આ આંદોલન ખાલી પાટીદાર સમાજ માટે નહોતું. આ આંદોલન ભલે પાટીદાર સમાજોએ કર્યું, પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને, રાજપૂત સમાજને, લોહાણા સમાજને, સોની સમાજ, આવા પચાસ સમાજ છે જેને અનામતનો લાભ નહોતો મળતો, પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની એટલે દરેક સમાજને એનો લાભ મળતો થયો. કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર દસ પંદર વીસ દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે, સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે. અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય, સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય, તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ. કેમ કે આગેવાનો સમાજના હિતેચ્છુ નહીં હોતા, માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા હોય છે.
કરસનદાદા નિરમાવાળાનો આજે જે વિડીયો આવ્યો છે તેને લઈને ખૂબ જ દુઃખદ થાય છે કે ગુજરાતમાં પાટીદાર આંદોલન થકી શું મળ્યું. તો દાદાને હું જણાવવા માગું છું કે દાદા, પાટીદાર અનામત આંદોલન સમિતિના આંદોલનથી ગુજરાતના હજારો યુવાનોને દસ ટકા અનામતનો લાભ મળે છે, એક હજાર કરોડની મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના મળે છે, છસો કરોડ રૂપિયાનું બિન અનામત આયોગનું બજેટ ફાળવવામાં આવ્યું છે. એની સાથે સાથે દસ ટકા અનામતને લીધે મેડિકલ, એન્જિનિયરિંગ અને ઉચ્ચ કક્ષાની અભ્યાસોમાં પણ આજે ઘણી બધી દસ ટકાની સીટો વિદ્યાર્થીઓને ફ્રીમાં મળી રહી છે. દાદાએ જે તમે આપશ્રી જે કોલેજનું અને યુનિવર્સિટીનું સંચાલન કરી રહ્યા છો એની અંદર લાખો રૂપિયાની ફી ચૂકવવાનું જે પરિવારોના ભાગ્યમાં નહોતું, એવા પરિવારોને આજે સરકાર મફતમાં દસ ટકાના કોટામાં અભ્યાસ કરાવી રહી છે. ત્યારે આપે કહ્યું કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો ભોગ, આનંદીબેન પટેલનો ભોગ આંદોલનથી નહીં પણ ભાજપના જૂથવાદમાંથી લેવાયો છે અને ભારતીય જનતા પાર્ટીની એ વખતની સરકારે મા બેન દીકરીઓ અને અમારા ચૌદ યુવાનોને શહીદ કર્યા, એની દુઃખદ ઘટનાઓ પણ એ સમયમાં બની છે. ત્યારે આનંદીબેન પટેલના સમયકાળમાં જો સરકારે દસ ટકા અનામતની જોગવાઈ કરી હોત તો આજે આનંદીબેનનો ભોગ ન લેવાયો હોત. અને આપશ્રી પણ અમે ઈચ્છીએ છીએ કે પાટીદાર સમાજની આટલી બધી ચિંતા કરો છો એ ખૂબ જ આવકારદાયક બાબત છે અને આપ આપની કોલેજોમાં દસ ટકા અનામતની જોગવાઈ ફક્ત પાટીદાર સમાજના દીકરાઓ માટે કરશો, કારણ કે આ યોજનાથી ફક્ત પાટીદાર સમાજ નહીં પણ સમગ્ર ગુજરાતના સવર્ણ સમાજ અને પાંચ વર્ષની વયમર્યાદા ગુજરાતના તમામ સમાજોના વિદ્યાર્થીઓને મળી છે. તો આ આંદોલનથી નુકસાન સો ટકા થયું છે, પણ સાથે સાથે ઘણા સમાજના યુવાનોને, લાખો હજારો મધ્યમ વર્ગના યુવાનો માટે એક આશાનું કિરણ પણ બન્યું છે.
પાટીદાર અનામત આંદોલન બે હજાર પંદરની અંદર થયું અને કદાચ પાટીદાર અનામત આંદોલનના લીધે આનંદીબેનને સીએમ પદેથી હટાવાયા, તો શું એ વખતે તમને ખબર નહોતી? જો તમારામાં પાટીદારની વાત કરવાની તેવડ હોય, તમારે એ વખતે બોલવું હતું. બીજી બાબત કે પાટીદાર અનામત આંદોલનથી શું મળ્યું પાટીદાર સમાજને, એ સમગ્ર પાટીદાર સમાજ સારી રીતે જાણે છે. શું કરશનભાઈ પટેલે એક પણ પાટીદાર સમાજના દીકરા દીકરીને કોઈ મદદ કરી? એમની પાસે આવડી મોટી યુનિવર્સિટી છે, આટલી મોટી ઇન્ડસ્ટ્રી છે, જો એમને પાટીદાર સમાજ